Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ news channel.
The Mehsana Urban Cooperative Bank Limited ચૂંટણીમાં વિશ્વાસ પેનલનું ભવ્ય વિજય. અર્બન બેંકની ચૂંટણીમાં વિકાસ પેનલને હાર અપાવી વિશ્વાસ પેનલે 12,000 મતોથી વધુની લીડ સાથે જંગી જીત મેળવી છે. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીમાં વિશ્વાસ પેનલની જીત થઈ. વિકાસ પેનલને ટક્કર આપી વિશ્વાસ પેનલે બાજી મારી હતી. સમગ્ર મામલે જીત મેળવ્યા બાદ પેનલના ડિરેક્ટર દ્વારા એપોલોથી અર્બન બેંક સુધી ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. બેંકમાં અમે કદી ખોટું નહીં થવા દઈએ એ આધારે એમને ચૂંટ્યા છે, વિશ્વાસ પેનલના ડીએમ પટેલે નિવેદન આપ્યું. વધુમાં જણાવ્યું હતું કે ખૂબ વધારે મતોથી અમે આ લીડ મેળવી છે અને અમે પ્રજાને વિશ્વાસ આપ્યો છે કે હવે બેંકમાં ભવિષ્યમાં કદી જ ખોટું નહીં થાય અને બેંકમાં જે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, રિકવરીની હોય, લોન ધિરાણની હોય, તો કોઈ પણ પ્રશ્નો અમે તબક્કાવાર હાથ ઉપર લઈને એનો નિકાલ લાવવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશું અને આગામી સમયમાં બેંકની પ્રગતિ કરીશું. સભાસદોએ ઉત્સાહ બતાવીને અમારે વિશ્વાસ પેનલને જે શ્રદ્ધા રાખી છે અને અમે જે તેમને વિશ્વાસ આપ્યો છે કે આ બેંકમાં અમે કદી ખોટું નહીં થવા દઈએ, એના આધારે એમને ચૂંટ્યા છે અને અમે ધ્યાનમાં રાખીએ છીએ કે ભવિષ્યમાં પણ આ વિશ્વાસ ટકી રહે તેવો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. લોકોનો વિશ્વાસ વધે એટલે હું અઠવાડિયાની અંદર 10 કરોડની ડિપોઝિટ મૂકીશ. વધુમાં જણાવ્યું કે અમારા આઠે આઠ ઉમેદવારો પેનલ સાથે જીત્યા છે. પહેલી વખત એવું થયું છે કે ક્રોસ વોટિંગ નથી થયું. જે ખોટું થયું છે, જે જવાબદાર વ્યક્તિઓ છે એમાં કાર્યવાહી થશે અને રિકવરી માટે પણ અમે પૂરેપૂરો પ્રયત્ન કરીશું અને ચાલુ રાખીશું. ફક્ત એટલું જ નહીં, લોકોનો વિશ્વાસ વધે એટલે હું અઠવાડિયાની અંદર મારી પોતાની 10 કરોડની ડિપોઝિટ મૂકીશ. અમારા લગભગ 14 ડિરેક્ટરો થાય છે. અમે બધા સાથે મળીને જે બધાની સંમતિ હશે એને હોદ્દેદારો અમે બનાવીશું. જ્યારે મહેસાણાના જાણીતા વિમલ ગ્રુપમાંથી કાર્તિક પટેલની પેનલે આ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું. બેંકની ચૂંટણીમાં પૂર્વ ચેરમેન ચંદુભાઈ અને જીકે પટેલની પેનલ સામે ડીએમ પટેલ, આનંદભાઈ પટેલ સહિતના દિગ્ગજ સહકારી અને રાજકીય અગ્રણીઓનો ત્રિપાંખીયો જંગ જામ્યો હતો. આ બેંકની અંદર જે ગેરરીતિઓ થઈ છે તે અંગે વિશ્વાસ પેનલના ડીએમ પટેલે જણાવ્યું, મતગણતરી ચાલુ હતી એટલે કહ્યું જ હતું મેં કે લોકોનો જે ઉત્સાહ છે, અમે જે પ્રશ્ન લઈને લોકો વચ્ચે ગયા છીએ કે આ બેંકની અંદર ગેરરીતિઓ થઈ છે અને એના કારણે જ મતદાનમાં જબરદસ્ત ઉત્સાહ હતો. મહેસાણામાં 55% મતદાન થયું છે અને મહેસાણાની પ્રજા જ આ બધી વસ્તુ બધા જ જાણીતી છે. બ્રાન્ચમાં પણ સમાચાર પહોંચ્યા છે કે આ બેંકમાં ખોટું થયું છે. બધે ઉત્સાહથી મતદાન થયું છે, પણ દૂર દૂરના મતદારો અલગ અલગ જગ્યાએ રહેતા હોવાથી એના કારણે મતદાન ઓછું થયું છે.
વિશ્વાસ પેનલના ઉમેદવાર જોઈએ તો જગદીશભાઈ મંગળભાઈ સોલંકી, ડાહ્યાભાઈ માનચંદદાસ પટેલ, આનંદભાઈ અનિલભાઈ પટેલ, કિરીટભાઈ ભૂધરદાસ પટેલ, ગોવિંદભાઈ અંબાલાલ પટેલ, મનોજકુમાર કેશવલાલ પટેલ, ભાવનાબેન દશરથભાઈ પટેલ, વસ્તારામ ત્રિભુવનદાસ પટેલનો સમાવેશ થાય છે. કમલેશ પટેલ, પાટણ.